નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
કેશોદ શહેરમાં આવેલ વ્યાસ પરિવારના ખોડિયાર માતાજીના અ, મંદિરમાં ખોડિયાર માતાજીની જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ખોડિયાર માતાજીના જન્મજયંતિ પાટોત્સવની ઉજવણીના આ ભાગરૂપે હોમાત્મક નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું. આજે મહાસુદ આઠમ એટલે ખોડિયાર માતાજીનો પ્રાગટ્ય દિવસ અ, તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે કેશોદ શહેરમાં આવેલ વ્યાસ પરિવારના ખોડા- ખોડિયાર માતાજીના પ્રાગટ્ય દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પ્રાગટ્ય દિવસ નિમિત્તે પાટોત્સવની ઉજવણીના ભાગરૂપે હોમાત્મક નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં મોટી સંખ્યામાં વ્યાસ પરિવારના શ્રદ્ધાળુ ભાઈઓ, બહેનો, સિનિયર સિટીઝન, બાળકો ઉપસ્થિત રહ્યા હતા. ખોડિયાર માતાજીના દર્શન કરી, હવનના દર્શન કરી વ્યાસ પરિવારે ધન્યતા અનુભવી હતી. ત્યારે સમગ્ર પ્યાર વ્યાસ પરિવાર દ્વારા કેશોદ શહેરમાં ખોડિયાર માતાજીનું મંદિર નવું બનાવવાનો પ્રસ્તાવ મૂકવા આવતા સૌ શ્રદ્ધાળુ ભક્તજનો દ્વારા આ પ્રસ્તાવને સ્વીકારી લીધો હતો અને સૌ ભક- જે વ્યાસ પરિવારના ભક્તજનો છે તેમના દ્વારા તન, મન અને ધનથી આ મંદિર નિર્માણની અંદર સહકાર આપવામાં આવશે તેમ તેમના દ્વારા અ, ખાતરીપૂર્વક જણાવવામાં આવ્યું હતું અને આ પ્રસ્તાવને આનંદપૂર્વક સ્વીકારી લેવામાં આવ્યો હતો.
ખોડિયારમાં આજ રોજ તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસ વ્યાસ પરિવાર, પરવરિયા વ્યાસ પરિવાર ખોડિયાર માતાજીનું દર વર્ષે જે રીતે હવન કરે છે એ રીતે આજે પાંચ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ અમારો હવન તેમજ નિવેદ સંપન્ન થયેલ છે. તો બધા માતાજી બધા માતાજીના ભક્તો પણ આવેલા હતા અને આજે બહુ બધાએ બપોરે જમણ પ્રસાદી માતાજીની લીધેલી છે અને હવે બધા અત્યારે મંદિરનું પણ એક આયોજન કરેલું છે, તો એના માટે આગળ બધાને જાણ થતી રહેશે. બોલો ખોડિયાર માતા કી.